સ્માર્ટ સિટી સુરતમાં પાર્કિંગ સમસ્યાનો પ્રશ્ન વિકટ બની રહ્યો છે, જ્યાં પાર્કિંગની સારી વ્યવસ્થાના અભાવે જાહેર માર્ગો પર બેફામ વાહનો પાર્કિંગ થઈ રહ્યા છે, જેથી ત્યાંથી પસાર થતા રાહદારીઓ અને વાહન ચાલકો સહિત સ્થાનિકોને અનેક સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે. જ્યાં મન ફાવે તેમ વાહન પાર્કિંગ જાહેર રોડ પર પાર્ક કરાવી પાર્કિંગ કોન્ટ્રાક્ટર સુરભી એન્ટરપ્રાઇઝના પેટા કોન્ટ્રાક્ટર તૈયબ અલી બાબુજાન અલી દ્વારા રીતસરની પઠાણી ઉઘરાણી કરી રહ્યા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે.
મારી ફરિયાદ એવી છે કે લાલગેટ વિસ્તારમાં વેડિંગ શોરૂમની સામે જે એસએમસીનો ખુલ્લો પ્લોટ આવેલો છે તે પાર્કિંગ તરીકે સુરભી સંસ્થાને આપવામાં આવ્યું છે, જેમાં આરટી કોર્પોરેશનના કોન્ટ્રાક્ટર તૈયબ અલી બાબુજાન અલી પેટા કોન્ટ્રાક્ટર તરીકે ચલાવે છે, જેની અંદર ગાડીઓની કેપેસિટી કરતાં વધારે ગાડીઓ પાર્કિંગ થાય છે. અને બીજી વસ્તુ કે ગાડીની પાર્કિંગની જગ્યા નથી હોતી તો બી એ રોડની ઉપર ગાડી પાર્કિંગ કરાવીને લોકો પાસેથી પૈસા વસૂલે છે, જેના કારણે રોડની સમસ્યા અને ટ્રાફિકની સમસ્યા એટલી ઊભી થાય છે કે પબ્લિકને ખૂબ જ પરેશાની થાય છે. જ્યાં બાજુમાં સુફી હોસ્પિટલ હોવાથી એકસો આઠ કે ઇમરજન્સી વાહનોને ઘણી બધી તકલીફો પડે છે. આજે મેં ત્યાંથી જતો હતો ત્યારે મેં તે કોન્ટ્રાક્ટરને ગાડીઓ પાર્કિંગ બહાર કરાવી હતી, તો મેં તેને કીધું કે આ બધું શું છે ભાઈ? તો એ કોન્ટ્રાક્ટરે મારી ઉપર દાદાગીરી કરી, અપશબ્દો બોલ્યા, ગાળાગાળી કરી અને મને જાનથી મારવાની ધમકી આપી. જેના સંધાનને લઈને આજે મેં એના વિરુદ્ધમાં લાલગેટ પોલીસ સ્ટેશનમાં લેખિતમાં અરજી આપી છે. અને બીજી વસ્તુ કે જે મારી મારું કહેવું એવું છે શહેરના પોલીસ ટ્રાફિકને કે આ જે સમસ્યા છે તેનો ઉકેલ લાવવા વિનંતી, અને જે ગાડીઓ પાર્કિંગ કરે છે બહાર એને પાર્કિંગ કરવા ના દેવાય, અને જો છતાં બી નહીં માનતો હોય તો ક્રેન લઈને એને ગાડીઓને ઉચકાવી લેવી. પાલિકા દ્વારા તો સુરભી એન્ટરપ્રાઇઝને કોન્ટ્રાક્ટ લાગેલો છે, જેના દ્વારા સુરભીવાળો સુરભી એન્ટરપ્રાઇઝ નથી ચલાવતી, જે આરટી કોર્પોરેશન છે જેનો ઓનર તૈયબ અલી બાબુજાન અલી છે, એ પેટા કોન્ટ્રાક્ટર તરીકે એ પાર્કિંગ ચલાવે છે. આગળ પગલાં ભરવામાં એક જ વસ્તુ છે કે આ નુસન્સ દૂર થાય. બીજી વસ્તુ કે જે ગાડીઓ છે એ બહાર પાર્કિંગ કરાવે નહીં. ને પહેલી વસ્તુ કે જે જે કંપનીને કોન્ટ્રાક્ટ લાગેલો છે, બરાબર, તો એ બીજી કંપનીને પેટા કોન્ટ્રાક્ટ તરીકે કેવી રીતે આપી શકે? એટલે આને એક જ વસ્તુ છે કે આ જે કોન્ટ્રાક્ટ છે આરટી કોર્પોરેશનને, એને બ્લેકલિસ્ટ કરવા મારી વિનંતી છે. ઘણી બધી અરજીઓ આપી છે સુરત મહાનગરપાલિકામાં, પણ કોઈ સુનવાઈ થતી નથી. અરજી આપી આપીને હું થાકી ગયો છું, છેલ્લે મને આ વસ્તુ કરવી પડે છે. ટ્રાફિક પોલીસમાં બી મેં આગળ અરજી કરી હતી, ત્યાંથી ટ્રાફિક પોલીસવાળા આવ્યા હતા અને ગાડીઓ બહાર હતી તો એની રસીદો એને આપી હતી અને એને નોટિસ ફટકારી હતી. એ વાતને પંદર દિવસ થઈ ગયા અને પંદર દિવસ પછી એણે પાછું કાવતરું ચાલુ કરી દીધું. હવે એક વસ્તુ છે કે કાયદેસરની કાર્યવાહી કરવામાં નથી આવતી, એ તો હવે સુરત મહાનગરપાલિકા જાણે અને પોલીસવાળા જાણે, બરાબર છે. હવે હું તો આમ નાગરિક છું, મને તકલીફ પડી છે એટલે મેં અરજી કરી છે.